નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુર તાલુકામાં ધનપુરા અને રામપુરા ખાતે થયેલી ભેંસ ચોરીના જે ચોરો હતા તે પોલીસે ઝડપી પાડ્યા છે. બે ચોરોને ઝડપ્યા છે, જ્યારે અન્ય ત્રણ ફરાર. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા જિલ્લામાં છેલ્લા કેટલાક સમયથી ઢોર ચોરી કરતા મોડાસાના બે શખ્સોએ પોલીસે દેવરાસણ પાટિયા નજીકથી ઝડપી પાડી લીધા છે. તેમણે વિજાપુરના ધનપુરા ગામ તથા રામનગર અને વસઈથી ગોઝારિયા રોડ પર કરેલી ઢોર ચોરીના ગુનાઓની કબૂલાત કરી હતી. મહેસાણા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા એકાદ પખવાડિયાથી ઢોર ચોરોની ઘટનાઓમાં ચિંતાજનક વધારો જોવા મળ્યો હતો, જેથી લઈને પોલીસ તેની નોંધ લઈ ઢોર ચોરીની ઘટનાઓમાં સંડોવાયેલા આરોપી પકડવા તજવીજ હાથ ધરી હતી. જેમાં હ્યુમન સોર્સની બાતમી મળેલી કે મોડાસાની ચાંદ ટેકરી ખાતેથી ઢોર ચોરી કરવા માટે બે શખ્સ પિકઅપ ડાલુ લઈને મહેસાણા બાજુ નીકળેલ છે, જેના આધારે મહેસાણા પોલીસની ટીમ વિજાપુરથી મહેસાણા હાઈવે વચ્ચે આવેલ દેવરાસણ ગામના પાટિયા પાસે વોચ ગોઠવી હતી. તે વખતે વિજાપુર તરફથી આવેલ એક શંકાસ્પદ પિકઅપ ડાલુ આવતા તેને થોભાવી ડ્રાઈવર સીટ પર બેઠેલા સરફરાજ ઇકબાલ વણઝારા અને ચાંદ ટેકરી રહે ચાંદ ટેકરી મોડાસા અને બાજુમાં બેઠેલા તાલીમ રમજાનીભાઈ મુલતાની રહે રાણા સૈયદ મોડાસાને ઝડપી લીધા હતા. ઝડપાયેલ આરોપીઓએ પૂછપરછમાં પોલીસ સમક્ષ મહેસાણાની આજુબાજુના ગામડાઓમાં રોડની નજીક બાંધેલા ઢોરોવાળી જગ્યા જોવા સારું નીકળેલા હોવાનું તેમજ તેમના સાગરીત નાસિર યુસુફ પઠાણ રહે મોડાસા અને જીશાન હમીદભાઈ શેખ અને નઈ બસ્તી મોડાસા સાથે મળીને 7 દિવસ પહેલાં વિજાપુરના ધનપુરામાંથી ચાર ભેંસો, વસઈથી ગોસાળિયા રોડ પરના વાડામાંથી પાંચ ભેંસો અને રામનગર વાડામાંથી એક ભેંસની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. પોલીસે પિકઅપ ડાલુ સહિત રૂપિયા 5 લાખની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.